કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સ દ્વારા બિહારમાં પંચોતેર લાખ મહિલાના ખાતામાં દરેકને દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે વૈશ્વિક રોકાણકારો, ખાસ કરીને ખાદ્ય ક્ષેત્રના રોકાણકારોને ભારત તરફ ખૂબ આશા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે કલકત્તામાં ત્રણ દુર્ગાપૂજા પંડાલનું ઉદઘાટન કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ સામે લડનારાઓ ખરેખર આંતરરાષ્ટ્રીય સમુદાયની સેવા કરી રહ્યા હોવાનું જણાવ્યું. અને એશિયા કપ ક્રિકેટમાં આજે દુબઈમાં સુપર ફોર મેચમાં ભારત શ્રીલંકા સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સ દ્વારા બિહારમાં મુખ્યમંત્રી મહિલા યોજનાનો શુભારંભ કરાવશે. શ્રી મોદી બિહારની પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં દરેકને દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. પ્રધાનમંત્રી કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે બિહાર સરકારની આ પહેલનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવી સ્વરોજગાર અને આજીવિકાની તકો દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપીને સશક્ત બનાવવાનો છે. સાંભળીએ અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
मुख्यमंत्री महिला रोजगार योजना के शुभारंभ के पहले दिन पचहत्तर लाख महिलाओं के खाते में दस हजार रुपए की पहली किस्त भेजी जाएगी। मुख्यमंत्री नीतीश कुमार की सरकार के नेतृत्व में महिलाओं के कल्याण के लिए उठाए गए कदमों की कड़ी में यह योजना आज शुरू की जा रही है। इसके तहत पचहत्तर सौ करोड़ रुपए डी बी टी के जरिए सीधे लाभार्थियों के बैंक खाते में ट्रांसफर किए जाएंगे। महिलाओं को सशक्त बनाकर उनके परिवार को आत्मनिर्भर बनाने के उद्देश्य से इस योजना की परिकल्पना की गई है। सरकार ने कहा है कि रोजगार सही दिशा में जाने पर लाभार्थियों को दो लाख रुपए तक की अतिरिक्त सहायता प्रदान की जाएगी। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે વૈશ્વિક રોકાણકારો, ખાસ કરીને ખાદ્ય ક્ષેત્રના રોકાણકારો ભારત તરફ ખૂબ આશા સાથે જોઈ રહ્યા છે. ગઈકાલે નવી દિલ્હીમાં વર્લ્ડ ફૂડ ઇન્ડિયા કાર્યક્રમમાં બોલતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે સ્થાનિક માંગ ભારતને સ્પર્ધાત્મક અને રોકાણકારો માટે પસંદગીનો દેશ બનાવે છે.
એકવીસમી સદીના પડકારોનો સ્વીકાર કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે જ્યારે પણ વૈશ્વિક પડકારો ઉભા થયા ત્યારે ભારતે સતત સકારાત્મક ભૂમિકા ભજવી છે.
जब जब जो जो चैलेंजेस दुनिया के सामने आए हैं, भारत ने आगे बढ़कर अपनी सकारात्मक भूमिका निभाई है। ग्लोबल फूड सिक्योरिटी में भी भारत निरंतर कंट्रीब्यूट कर रहा है। हमारे किसानों, हमारे पशुपालकों, हमारे मछुआरों के परिश्रम और सरकार की नीतियों से भारत का सामर्थ्य निरंतर बढ़ रहा है। बीते दशक में हमारे फूड ग्रेन प्रोडक्शन में काफी वृद्धि हुई है।
પ્રધાનમંત્રીએ ભાર મૂક્યો હતો કે આજે ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે. દેશમાં ઘણા સ્ટાર્ટઅપ્સ ખાદ્ય અને કૃષિ ક્ષેત્રે કામ કરી રહ્યા છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે કૃત્રિમ બુદ્ધિ, ઈ કોમર્સ, ડ્રોન અને એપ્સ જેવી ટેકનોલોજીઓને ખાદ્ય ક્ષેત્રમાં એકીકૃત કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીએ ભાર મૂક્યો હતો કે ખેડૂતો, પશુપાલકો અને માછીમારોની મહેનત અને સરકારી નીતિઓના સમર્થનને કારણે ભારતનું કૃષિ ક્ષેત્ર મજબૂત બન્યું છે. તેમણે નોંધ્યું હતું કે છેલ્લા દાયકામાં અનાજ ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રધાનમંત્રીએ નોંધ્યું હતું કે ભારત દૂધનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે, જે વૈશ્વિક દૂધ પુરવઠામાં પચીસ ટકા ફાળો આપે છે. આ ચાર દિવસીય World Food Expo food processing ક્ષેત્ર, ફૂડ ટકાઉપણું અને પૌષ્ટિક અને ઓર્ગેનિક ખોરાકના ઉત્પાદનમાં ભારતની શક્તિઓનું પ્રદર્શન કરી રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો છવ્વીસમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચાર અને સૂચન મોકલી શકે છે. આ ઉપરાંત narendra modi એપ અથવા my GOV portal દ્વારા ઓનલાઇન પણ સૂચનો મોકલી શકાશે. સૂચનો મોકલવાનો આજે અંતિમ દિવસ છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે કલકત્તામાં ત્રણ દુર્ગાપૂજા પંડાલનું ઉદઘાટન કરશે. તેઓ કલકત્તાના લેબુતલામાં સંતોષ મિત્રા સ્કાયર દુર્ગા પૂજા પંડાલનું ઉદઘાટન કરશે. આ પૂજાની થીમ ઓપરેશન સિંદૂર પર આધારિત છે. શ્રી શાહ સેવક સંઘ દ્વારા આયોજિત બીજી દુર્ગાપૂજાનું પણ ઉદઘાટન કરશે. બાદમાં તેઓ સોલ્ટ લેકમાં પૂર્વીય ઝોનલ કલ્ચરલ સેન્ટર ખાતે દુર્ગાપૂજા ઉદઘાટન કાર્યક્રમમાં હાજરી આપશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે આતંકવાદ સામે લડનારાઓ ખરેખર આંતરરાષ્ટ્રીય સમુદાયની સેવા કરી રહ્યા છે. ન્યૂયોર્કમાં જી વીસ વિદેશમંત્રીઓની બેઠકમાં ઓપરેશન સિંદૂર અંગે પ્રેઝન્ટેશન દરમિયાન ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે આતંકવાદ વિકાસ અને શાંતિ માટે ખતરો છે. તેમણે કહ્યું હતું કે આતંકવાદીઓ વચ્ચે વ્યાપક નેટવર્કિંગ હોવા છતાં જેઓ તેમની સામે લડે છે તેઓ સમગ્ર આંતરરાષ્ટ્રીય સમુદાયને નોંધપાત્ર સેવા પૂરી પાડે છે. તેમણે કહ્યું હતું કે વિશ્વએ આતંકવાદી પ્રવૃત્તિઓ માટે શૂન્ય સહિષ્ણુતા નીતિ અપનાવવી જોઈએ. વિદેશમંત્રીએ પ્રતિબંધો લાગુ કરવામાં વૈશ્વિક વ્યવસ્થાના બેવડા ધોરણોની પણ ટીકા કરી હતી. તેમણે કહ્યું હતું કે પ્રતિબંધો પુરવઠા અને લોજિસ્ટિકમાં વિક્ષેપ પાડે છે, ખર્ચમાં વધારો કરે છે અને રાષ્ટ્રો પર દબાણ લાવે છે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે ઉર્જા, ખોરાક અને ખાતરોના વધતા ભાવ ખાસ કરીને ગ્લોબલ સાઉથ ઉપર અસર કરે છે, જે શાંતિ અને વિકાસ પર નકારાત્મક અસર કરે છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને જળશક્તિ મંત્રી સી આર પાટીલે સંયુક્ત રીતે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય જળ સુરક્ષા મિશનનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે મનરેગા ભંડોળનો ચોક્કસ ભાગ હવે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ મનરેગા હેઠળ પાણી સંરક્ષણ પ્રોજેક્ટ્સ પર ફરજિયાતપણે ખર્ચ કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે મનરેગાએ જોગવાઈ કરી છે કે ભારે તંગીનો સામનો કરી રહેલા ગ્રામીણ બ્લોક્સમાં મનરેગા ભંડોળનો પાસઠ ટકા પાણી સંરક્ષણ પ્રોજેક્ટ્સ પર ખર્ચ કરવામાં આવશે. તેવી જ રીતે મધ્યમ પાણીની તંગીનો સામનો કરી રહેલા ગ્રામીણ બ્લોક્સમાં મનરેગા ભંડોળનો ચાલીસ ટકા પાણી સંરક્ષણ પ્રોજેક્ટ્સ પર ફાળવવામાં આવશે. જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modi એ હંમેશા પાણી સંરક્ષણને ટોચની પ્રાથમિકતા આપી છે. તેમણે ઉમેર્યું હતું કે આ નિર્ણય પાણી સુરક્ષા અને ગ્રામીણ વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. એશિયા કપ ક્રિકેટમાં આજે દુબઈમાં સુપર ફોર મેચમાં ભારત શ્રીલંકા સામે ટકરાશે. દરમિયાન પાકિસ્તાન એશિયા કપ ક્રિકેટની ફાઇનલમાં પહોંચી ગયું છે. દુબઈમાં સુપર ફોર મેચમાં પાકિસ્તાને ગઈકાલે બાંગ્લાદેશને અગિયાર રનથી હરાવ્યું હતું. રવિવારે ફાઇનલમાં પાકિસ્તાનનો મુકાબલો ભારત સામે થશે. એશિયા કપના સત્તર આવૃત્તિઓમાંની આ પહેલીવાર છે જ્યારે ભારત અને પાકિસ્તાન ફાઇનલમાં એકબીજા સામે ટકરાશે. હવામાન વિભાગે આજે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, ઓડિશા અને તેલંગાણામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. વિભાગે આવતીકાલ સુધી છત્તીસગઢ, કર્ણાટક, કેરળ, માહે, કોંકણ, ગોવા, લક્ષદ્વીપ, મહારાષ્ટ્ર, તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન આંદામાન અને નિકોબાર ટાપુ પર વીજળી અને ભારે પવન સાથે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરી છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિંદી ઉંધાડ.
લદ્દાખમાં સર્જાયેલી સ્થિતિ અંગેના સમાચારને મોટાભાગના અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. નવ ગુજરાત સમય લખે છે, હિંસાના બીજા દિવસે લદ્દાખમાં અજંપાભરી શાંતિ. વાંગચુકની સંસ્થાનું એફસીઆરએ લાયસન્સ રદ, પાકિસ્તાન કનેક્શનની પણ તપાસ કરશે. આ સમાચાર સંદેશ હેડલાઈને બનાવ્યા છે. ગુજરાત સમાચાર પ્રથમ પાને લખે છે, નાસાએ ત્રણ weather મિશન્સ તરતા મૂક્યા, સૂર્યમાં થતા ફેરફારની પૃથ્વી પરની અસરનો અભ્યાસ થશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સ દ્વારા બિહારમાં પંચોતેર લાખ મહિલાના ખાતામાં દરેકને દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે વૈશ્વિક રોકાણકારો, ખાસ કરીને ખાદ્ય ક્ષેત્રના રોકાણકારોને ભારત તરફ ખૂબ આશા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે કલકત્તામાં ત્રણ દુર્ગાપૂજા પંડાલનું ઉદઘાટન કરશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ સામે લડનારાઓ ખરેખર આંતરરાષ્ટ્રીય સમુદાયની સેવા કરી રહ્યા હોવાનું જણાવ્યું. અને એશિયા કપ ક્રિકેટમાં આજે દુબઈમાં સુપર ફોર મેચમાં ભારત શ્રીલંકા સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.